જોરદાર જય બોલવાની છે. એટલે ભાઈઓ બહેનોને વિનંતી, બે હાથ ઊંચા કરી મુઠ્ઠી બંધ સાથે હું અહીંથી સિદ્ધનાથ મહાદેવનો જયઘોષ કરાવું. આખા બગસરાને ખ્યાલ આવે. આમ તો શોભાયાત્રાથી આખા બગસરાને ખ્યાલ આવી ગયો છે, પણ આજુબાજુ વિસ્તારને પણ ખ્યાલ આવે કે બગસરાને આંગણે સતવારા સમાજ દ્વારા એક ભવ્ય શોભાયાત્રા યોજાઈ. બોલો સિદ્ધનાથ મહાદેવ, ચંદ્ર ભગવાન, સ્વામિનારાયણ ભગવાન. હવે બરાબર. અને આ દિવસે આપણા ઈષ્ટદેવ સિદ્ધનાથ મહાદેવની એક ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય શોભાયાત્રા આપણું સમાજનું જે મંદિર, રામજી મંદિર, ત્યાંથી શરૂ કરી અને એ સમાજ સુધી, એટલે કે બગસરાની મુખ્ય બજાર રાજમાર્ગ ઉપર ફરી અને જ્યારે અહીંયા આ શોભાયાત્રાનું સમાપન થયું છે અને સમાજના સૌ શ્રેષ્ઠીઓ, આગેવાનો, માતાઓ, બહેનો અને બાળકોની ઉપસ્થિતિમાં જ્યારે આ સરસ મજાની સભા યોજાય છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સમાજના પૂર્વ પ્રમુખ, ખૂબ જ વડીલ મુરબ્બી એવા સન્માન્ય શ્રી બચુ બાપા, એવા જ પૂર્વ પ્રમુખ, લગભગ 25-30 વર્ષ સુધી સમાજની સેવા કરી છે એવા જેબી નકુમ સાહેબ, એવા જ પૂર્વ પ્રમુખ શ્રી રમેશભાઈ નકુમ, એવા જ પૂર્વ પ્રમુખ વિઠ્ઠલભાઈ ચૌહાણ, ભાયાવદરથી પધારેલા સમાજના પ્રમુખ એવા ભાઈ શ્રી રમણીકભાઈ પરમાર, માણાવદરથી પધારેલા સમાજના આગેવાન એવા ભાઈ શ્રી પ્રવીણભાઈ અને જુનાગઢ સમાજના પૂર્વ પ્રમુખ અને જુનાગઢ સમાજનું સરસ મજાનું કાયમ માટે સંકલન કરતા હોય અને રાજ્યભરના આગેવાનો સાથે જેઓ સતત સંપર્કમાં હોય એવા ભાઈ શ્રી પ્રભુદાસભાઈ બાગલી હરિયલ, લાલભાઈ પરમાર, રતિભાઈ ખંડલ, ભાઈ શ્રી રમભાઈ કટેસિયા, મંચ ઉપર ઉપસ્થિત સૌ સમાજના શ્રેષ્ઠીજનો અને મિત્રો, જવાબદારી હોય છતાંય નાના થઈ અને સમાજની વચ્ચે બેસી જવું ને એ સમાજના વર્તમાન પ્રમુખ દિનેશભાઈ હરિયલ. બોલો.
એટલે પ્રમુખ હોય તો એમ થાય કે મારો હક તો ઉપર જ હોય હો, આ સોફામાં જ મારે બેસવાનું હોય. પણ આ માણસને મોટપ નથી, એટલે જનરલી બધા જ પ્રમુખોમાં, બધા જ આગેવાનો આ પ્રકારના અમને દર્શન થયા છે. વર્ષો સુધી આ આગેવાનોએ સમાજમાં સેવા આપી છે, એ ખૂબ મોટી વાત છે. મિત્રો, માતાઓ, બહેનો અને બાળકો, સૌ ટ્રસ્ટીગણ અને દિનેશભાઈ, રમેશભાઈ વગેરે ફોન કરીને કીધું કે જગદીશભાઈ, તમે તો કે આવીશ તો ખરો, પણ સમય કયો હશે? સવારમાં આપણા સમાજના એક ડોક્ટર મનીષ લકુમ બોટાદ એની હોસ્પિટલનું ઉદ્ઘાટન મારા હસ્તે હતું, એટલે મેં હા પાડી દીધી છે. 29 તારીખ તમે કહો છો, પણ બપોર પછી રાખશો તો પાછું હું આવી જઈશ. બોટાદ હોસ્પિટલનું તો ઉદ્ઘાટન કરી આવ્યો સવારે, લીંબડી એક પ્રસંગ એટેન્ડ કરી આવ્યો. ત્યાંથી સુરેન્દ્રનગર મારા જિલ્લાના એક દલિત સમાજના આગેવાન ટાંગલિયા ભરતમાં એને રાષ્ટ્રપતિના હસ્તે પદ્મભૂષણ એવોર્ડ મેળવ્યો, એટલે એના અભિવાદન સમારોહમાં સુરેન્દ્રનગર જઈને પછી અહીંયા સમયસર આવી ગયો છું ભાઈ. એટલે ભગવાનની કૃપાથી, આપ સૌના આશીર્વાદથી સમયનું મેનેજમેન્ટ થઈ જાય છે, બધી જગ્યાએ પહોંચી શકાય છે. ભગવાનની કૃપા છે, આપ સૌના આશીર્વાદ છે. મિત્રો, કોઈ પણ રાજકીય વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિ એ પદ ઉપર પહોંચે, એનું સન્માન અનેક જગ્યાએ થતું હોય, પણ જ્યારે એક પરિવાર સન્માન કરે, એક મારો પરિવાર, મારો સમાજ, એ સમાજની વચ્ચે જે સન્માન થાય ને એનો આનંદ અનેરો હોય છે. એનું ખૂબ મહત્વ હોય છે. સમાજની અંદર સમાજના વ્યક્તિનું સન્માન થવું ને એ સૌથી મોટી બાબત છે. અન્ય સમાજ તો સન્માન કરે, પણ જ્યારે સમાજની અંદર આ બગસરા સતવારા સમાજે આજે ભવ્ય રીતે મારું જે સન્માન કર્યું છે, એ શોભાયાત્રામાં બગી ઉપર બેસાડીને અહીં સુધી આવવાનો એક રૂઢ અવસર મને પ્રાપ્ત થયો છે. ખરેખર મારી જાતને હું ધન્યભાગી સમજુ છું. આમ તો 2.5 વર્ષની અંદર રમણીકભાઈ મારે 3 વખત અહીંયા આવવાનું થઈ ગયું. એકવાર અમરેલી કાર્યક્રમમાં આવ્યો હતો. હું વડીલોને પૂછતો, મને કહેતા કે આપણા સમાજને તમામ સમાજમાં સ્વીકૃતિ છે, સતવારા સમાજની ક્યારેય કોઈ સમાજને એલર્જી નથી, અને એટલા માટે આપણો સમાજ તમામ સમાજની સાથે દૂધમાં સાકરની જેમ ભળી જાય છે ને, એટલા માટે હું ઘણીવાર મારી વાતમાં કહું કે કોઈ પણ જગ્યાએ જે સમાજ આ જ પ્રકારે, આ જ ભાવે, આ જ રીતિ નીતિથી આપણો સમાજ રહેવા વાળો છે.
મારો વઢવાણ મત વિસ્તાર છે, વઢવાણ સુરેન્દ્રનગર, સમાજના 22,000 મત છે. મને 1,08,000 મત મળ્યા હતા. સમાજના 22,000 મને 1,08,000 મળ્યા, એ કોના મળ્યા? બીજા તો અન્ય સમાજના જ મળ્યા ને. એમ સમાજને અન્ય સમાજમાં સ્વીકૃતિ મળી છે, કારણ આ સમાજ ખૂબ જ ભોળો, નિખાલસ, સરળ, ક્યારે છળ કપટ નહીં કરે, બધાની સાથે હળીમળીને રહેશે, મહેનત અને મજૂરી કરી અને પેટ ભરવાવાળો આ સમાજ છે. એ તમામ સમાજ આ સમાજને સારી રીતે જાણે છે. મિત્રો, સમાજમાં શિક્ષણ પ્રત્યેની જાગૃતિ ખૂબ આવી છે. આજે કોઈ પણ ક્ષેત્રમાં જઈએ તો આપણા સમાજના લોકો આપણને જોવા મળશે. કોઈ પણ સરકારી કચેરીમાં જઈએ તો ક્યાંય ક્યાંય આપણા સમાજના લોકો આપણને જોવા મળશે. ગાંધીનગર સચિવાલયમાં જાઓ, ચાહે નવું સચિવાલય હોય કે જૂનું સચિવાલય હોય, ત્યાં પણ આપણને સમાજના દીકરા દીકરી સારી જગ્યા ઉપર, સારી પોસ્ટ ઉપર નોકરી કરતા આપણને જોવા મળે છે. એનું કારણ આ સિદ્ધનાથ દાદાની કૃપા છે. અને સમાજમાં જે શિક્ષણ પ્રત્યેની જાગૃતિ આવી અને આપણા સમાજના જે દીકરા દીકરીઓને ભણાવ્યા, એનું આ પરિણામ છે કે કોઈ પણ સમાજનો સર્વાંગી વિકાસ કરવો હોય કે આ બગસરાનો વિકાસ કરવો હોય કે રાજ્યનો વિકાસ કરવો હોય કે રાષ્ટ્રનો વિકાસ કરવો હોય, તો મૂળભૂત છે પાયામાં શિક્ષણ. શિક્ષણનું સ્તર પણ ખૂબ વધ્યું છે. સારી રીતે આપણા સમાજના લોકો ભણે છે. આ સાહેબ પણ અહીંયા શિક્ષક જ હતા ને સાહેબ? વિસ્તારની અંદર ક્યારેક અમદાવાદ ગાંધીનગરનું કામ હોય અને કંઈ મુશ્કેલી હોય, રોકાવાનું થાય, તો મારા દરવાજા, મારા બંગલાના દ્વાર ખુલ્લા છે. મારો ભત્રીજો અમે ત્યાં રસોઈયા સહિત બધા લોકો ત્યાં છે, બધી જ વ્યવસ્થા ત્યાં છે. મોટા ભાગે ગાંધીનગર હું ત્યાં હોય 3 દિવસ અને બાકીના ગુરુ, શુક્ર, શનિ, રવિ 4 દિવસ ક્યાંક ક્યાંક વિસ્તારમાં ક્યાં હોય છે. પણ અત્યારે અહીંથી પણ બહાર કંઈક નોકરી અર્થે કે ધંધા વ્યવસાય અર્થે સમાજના ઘણા બધા યુવાનો, વડીલો પણ અહીંથી બહાર અન્ય જગ્યાએ નોકરી ધંધામાં જોડાયા છે.